Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ફક્ત 10 મિનિટમાં રેડી થઈ જાય તેવી ચીકુ કુલ્ફી બનાવીશું. ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ ગુલ્ફી બનીને તૈયાર થાય છે. બધી ટ્રીક સાથે આપણે આ ગુલ્ફી રેડી કરશું. જો મારી રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને તમે આ ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે ગુલ્ફી બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે ફ્રેશ ચીકુ લેશું. ચીકુ કાચા ન હોય અને ખૂબ જ પાકેલા ન હોય તેવા ચીકુ આપણે પસંદ કરશું. હવે આ ચીકુની આપણે છાલ દૂર કરી લેશું. તો 4 ચીકુમાંથી આજે આપણે આ કેન્ડી બનાવીને રેડી કરીશું. તો આ રીતે આપણે બધા ચીકુમાંથી પહેલાં છાલને દૂર કરી લેશું. છાલ દૂર કર્યા પછી તેના આપણે નાના નાના પીસ કરશું. ચારેય ચીકુમાંથી છાલને દૂર કરી લીધી છે. તો આ રીતે આપણે તેના પીસ કરી લેશું. અંદરમાં રહેલા જે બીજ છે તેને તેમાંથી દૂર કરી લેશું. પછી તેને આપણે મિક્સચરમાં લઈ લેશું. તો આપણે ચીકુને સારી રીતે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેશું. આ ટુકડાને આપણે મિક્સચરના જારમાં લઈ લેશું. તો આપણે આ રીતે પહેલાં ચીકુના ટુકડાને જારમાં લઈ લેશું. હવે તેમાં આપણે કાજુ એડ કરવાના છે. તો મેં કાજુને 15 મિનિટ પહેલાં પાણીમાં પલાળી દીધેલ હતા, તો તેને આપણે આ જારમાં એડ કરશું. તો કાજુને આ કેન્ડીમાં એડ કરવાથી તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. કાજુના ટુકડા એડ કર્યા પછી આપણે તેમાં સાકર ઉમેરશું. તો અહીંયા આપણે કેન્ડીમાં ખાંડનો ઉપયોગ નહીં કરશું, ખાંડની જગ્યાએ આપણે સાકર લેશું. તો 5 ચમચી જેટલી આપણે સાકર લેશું. 4 ચીકુની સામે 5 ચમચી સાકર એડ કરીશું. હવે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરશું. તો 10 રૂપિયાના પેકેટમાં જેટલો પાવડર આવે છે તેટલો જ આપણે પાવડર તેમાં ઉમેરીશું. આ મિલ્ક પાવડર ઉમેરવાથી તમારે ના તો ક્રીમની જરૂર પડશે, ના મલાઈની, ના માવાની. તો 10 રૂપિયાના પેકેટથી આ કેન્ડી બનીને રેડી થઈ જાય છે. હવે આપણે તેમાં દૂધ ઉમેરશું. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું દૂધ લીધેલ છે. તો પહેલાં આપણે 1 કપ જેટલું તેમાં દૂધ ઉમેરીશું. દૂધ ઉમેર્યા પછી આપણે તેને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે એકવાર ગ્રાઇન્ડ કર્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. તો ફરીથી આપણે 1 કપ જેટલું તેમાં દૂધ એડ કરશું અને તેને મિક્સચરમાં ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો દૂધ ઉમેર્યા પછી આપણે એકવાર તેને ગ્રાઇન્ડ કરી લેશું. બીજી વાર ગ્રાઇન્ડ કરવાથી આપણી કેન્ડીનું મિશ્ર છે એ એકદમ ક્રીમી રેડી થયું છે અને તેમાં રહેલા કાજુનો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો બસ રેડી છે. હવે તેને આપણે આ રીતે ગ્લાસમાં અને આપણી પાસે ટી કપ તો હોય જ છે, તો તેમાં આપણે આ કેન્ડી મિક્સચર એડ કરી લેશું.
આ રીતે ગ્લાસમાં એડ કર્યા પછી તેને આપણે આ રીતે હવે ગ્લાસને અને ટી કપને આપણે આ રીતે કવર કરી લેશું. ઉપરથી કવર કર્યા પછી તેમાં આપણે સ્ટીકને ગોઠવશું. તો આ રીતે પ્લાસ્ટિકનું કવર હોય છે, તો આપણે થોડોક નાનો એવો જુગાડ કરીશું સ્ટીક ગોઠવવા માટે. તો સ્ટીક ગોઠવવા માટે આપણે ઉપરથી આ રીતે પ્લાસ્ટિકને કાપો લગાવશું અને ઉપરથી પછી તેમાં સ્ટીક આપણે ગોઠવી દેશું. તો એકદમ સહેલી રીતથી આપણે આ સ્ટીકને ગ્લાસમાં ગોઠવી શકીએ છીએ. જો આપણી પાસે કેન્ડી મોલ્ડ ન હોય તો આ રીતે આપણે કેન્ડી સેટ કરી શકીએ. કેન્ડીને ફ્રીઝ કરવા માટે ઓવરનાઇટ માટે આપણે ડીપ ફ્રીઝરમાં તેને સેટ કરી દેશું. તો આખી રાત માટે તેને આ રીતે સેટ થવા દેશું. ગુલ્ફી આપણી રેડી છે, તો તેનું રેપર છે એ દૂર કરી લેશું. સાથે સાથે એક ટ્રીક બતાડું છું, તેને કઈ રીતે ગ્લાસમાંથી આપણે મોલ્ડ કરશું. તો આ રીતે પાણીમાં ગ્લાસને રાખી પછી હાથેથી શેક કરવાનું, એટલે આપણી ગુલ્ફી છે એ ગ્લાસમાંથી સહેલાઈથી નીકળી આવશે. તો રેડી છે આપણી કેન્ડી સર્વ કરવા માટે. તો પેપર કપમાંથી પણ આપણે તે જ રીતે કેન્ડીને કાઢી લેશું. તો કે પેપર કપમાંથી તો ખૂબ જ સહેલાઈથી કેન્ડી નીકળી આવે છે. બસ ઉપરથી આ રીતે તેને ગાર્નિશિંગ કરી અને કોઈ ગેસ્ટ કા મહેમાન તમારા ઘરે આવે ત્યારે તમે આ ગુલ્ફી સર્વ કરી શકો છો. તમારા બાળકો માટે પણ આ ગુલ્ફી તમે ઘરે બનાવીને ખવડાવી શકો છો. તો ખૂબ જ ઇઝી અને સસ્તી એવી ઘરે જ બનાવો.